આજ કાનોડો રીમ જીમ રીમ જીમ જાય, કાનોડો અજમલ રાજાની વારે જા. આજ ભક્ત મારા હૈયા મોરા જો આમ તારી વારે આવે દ્વારિકાનો નાથ. આજ વાલા મારા હૈયા મોરા જો આમ તારી વારે આવે દ્વારિકાનો નાથ. આજ મારો વાલો ભક્ત આજ મારી શોધમાં આવ્યો હતો. આજે સાત સમુદ્રમાં વલોવે છે, આજ ધીરે ધીરે ડૂબે એવું મને લાગે છે. તો ચાલ લાવ, આજ મારા ભક્તને વાયર કરું અને અને અમારો જમણો હાથ જાલી અને દ્વારિકાથી સોનાની દ્વારકા થી બહાર કાઢું છું. અરે આજ જોજે રે લાડી લાહી મતું હારી ન જાતો. અરે તારી વારે આવે દ્વારિકાનો રાજ, તારી વારે આવે કૃષ્ણ રાજ, જોજે રે ભલાઈ મતો હારી ન જાતા. હે આજે ભૈયા રે સમુદર સોનાની કડી ગાર રે આજે હતરે આલીને લાડી લાને પરદા કરો રે આજે મુતાને મોરલીએ વાલા તને કરજો કરો રે બતાવું આ દ્વારિકાનો મારા, બતાવું આ દ્વારિકાનો મારા, મુતાને મોરલીએ વાલા તને કરજો કરો. રે વાલા તમે દ્વારિકા દરબાર, વાલા તમે દ્વારિકા મોજાર, આમ હાથ ચાલીને વાલા તને કરજા કરો.
અરે ભક્તરાજ, આજે સાત સમુદ્ર વલવી વગડે વગડે ભટકી એ જ મારા દ્વારકાના દ્વાર સુધી આવવાના કોઈ કારણ બતાવો ને.
હે મારા નાથ, આપ તો અંતર્યામ છો, આપ તો બધી ખબર છે, ચાર છતાં મને શા માટે પૂછો છો?
આજ હું અંતર્યામી છું, ત્રિલોકનો નાથ છું ભક્તરાજ. હું આજ બધું જાણું છું. આજ મારે તારે મુખેથી સાંભળ્યું છે કે આજ મારા દ્વારકાના દ્વાર સુધી આવવાના કોઈ કારણ તો બતાવો.
હે મારા વાલા, કે મારી આગળ એક સવા શેર માટીની ખોટ છે મારા નાથ, તે માટે હું દ્વારકા આવ્યો મારા પ્રભુ.
ભલે પ્રભુ. અરે ભક્તરાજ, આ વાત હું જાણું છું. આજ તું તારા દુઃખને લીધે આજ મારા સાત સમુદ્ર વલોવી મારા દ્વારકાના દ્વાર સુધી આવ્યો છે. આજ તને નિરાશ થઈ નહીં કાઢું વાલા ભક્ત. આજે તને હું એક અમર ડાળીનું પુષ્પ આપું છું. આજ અમર ડાળીનું પુષ્પ આપું, એને પારણી પધરાવી નવ નવ માસ સેવા કરજો. આજે તમારે ઘેર મારથી મોટા ભાઈ આવી બલરામ તમારે ઘેરે પારણિયામાં બિરાજમાન થશે અને તમારું અજ્ઞામેણું દૂર થશે. એનું નામ તમે વિરમદેવ રાખજો. અરે આજે અમારા ડાળીનો પહેલો પુષ્પ આપો. પુષ્પન પારણીએ પધરાવો, સેવાયની કરો નવ નવ માં. જોવા મે માત રે વીર મારા આવશે. આ પારણી પધરાવી નવ નવ માસ સેવા કરજો. તમારે ઘરે દીકરાનો જન્મ થશે અને તમારું અજ્ઞામણ દૂર થશે.
અરે મારા નાથ, તમને એવું વરદાન આપો કે મારી આ પોકરણ ઘરની ધરતી પર મારી આજે પશુ પક્ષી પ્રાણી ફરકવા દેતો એક રાક્ષસ આનો વંશ કરે ને એવું પુત્રને વરદાન આપો મારા બાપ.
અરે ભક્તરાજ, અરે ભક્તરાજ, આજે તમે મારી પાસે પરમારથને કાજે આજે તમે સ્વાર્થ કીધા, આજે તમને મેં એક વરદાન આપી દીધું. અને બીજું તો તમે આ પરમારથને કાજે, પરમારથ પરમેશ્વરને કાજે રાક્ષસોનો વંશ કરવા મારી પાસે તમે વરદાન માગે ભક્તરાજ. આજ તમારા વરદાન પૂરું કરવા મારે પોતે અવતાર ધારણ કરવો પડશે ભક્તરાજ. આજે તને એક અમર ડાળીનું બીજું પણ પુષ્પ આપું છું, એના પારણીએ પધરાવી નવ નવ માસ સેવા કરજે. તારે ઘરે પોતે હું આવી અવતાર ધારણ કરીશ. આજ તારી પોકરણગઢની ભૂમિનો ભાર ઉતારીશ. અરે આજે અમારા ડાળીનો બીજો પુષ્પ આપો.
એ પુષ્પને મારે એ બદલાવો દેવાયની કરો નવ
અરે ભક્તરાજ, આજે બીજો મન લાડીનું પુષ્પ આપ્યું છે, એને બારણીએ પધરાવી નવ નવમાં સેવા કરજે. તારે ઘરે પોતે હું આવી અને અવતાર ધારણ કરીશ, તારી પોકણગઢની ભૂમિનો ભાર ભેરવાનો વંશ કરી ઉતારીશ.
અરે મારા નાથ, કે તમે આવો તો મને શું ખબર પડશે? કઈ મને નિશાની તો આપો.
અરે ભક્તરાજ, મારી આવવાની એક તને નિશાની આપું છું, આજ મારી નિશાનીને તું ધ્યાન રાખજે. અરે નિશાની આપો, કુમ કુમ પગલા પાસ જો, એવી આવીને રે ઉગડતી એ ઘડી ઉતારશું. એ નામ રાખજો રામદેવ જો મારા નામ જો, એવા આવીને રે ભૂમિનો ભાર ઉતારશું. એ નીતિ આપો દાઉદ સોલ યાદ સાડજો, એવી ભાદરવી સુદ તમને આડે બતાડજો. આરે ભક્તરાજ, આજ હું તારે ઘરે દીકરો બની આવી અવતાર ધારણ કરીશ, તારે ઘરે કુમકુમના પગલા પડશે, મહેલમાં અંજવાળ થશે તો જાણજે કે આજ દ્વારકાના નાથ આજ મારે ઘરે દીકરો બની અવતાર ધારણ કરી રહ્યા છે. અને આજ ભાદરવી સુદ દસમના દાડે આજે તમારો અવતાર થશે. જાઓ.
ભલે. બોલ્યો કૃષ્ણ કનૈયા જય હો.
હાય રે, આજે મારે પોકરણગઢ તો જવું છે. આજ તો આ મારે રાધા રાણી છે અને બીજો મારો ગરુડ છે. આજ અમને કેમને સતવારે મૂકી આજ.
અરે સ્વામી, આજ તમે પોકરણ ગઢના અજમલ રાજાને ઘરે જશો તો આ દ્વારકાના અંદર મારું શું થશે?
અરે રાધા રાણી, આજે હું પોકરણગઢમાં અવતાર ધારણ કરીશ તો આજે તમને પણ અહીંયા પોકરણગઢમાં આજે હું રાધા મૂકીને નહીં જાઉં દ્વારિકામાં. આજે હું તમને પણ વચનો આપીને જાઉં છું કે આજે હું તમારો અવતાર આજે આપું છું ઉમરકોટ સોઢા રાજાને ત્યાં. આજે તમારો જન્મ થઈ તઈ ઉંમર થશે અને આજે તમને ઢીલે ઢીલે અંગે અંગે કોણ મૂકીશ તો કોઈ રાજ વિનો આજે રાજકુંવર તમને પરણવા તૈયાર નહીં થાય. આજ પોકરણગઢથી બાગુ આવે અજમલ રાજાના ઘરથી તો સ્વીકાર કરજો. હું રામદેવ ભણી આજે તમારી સાથે
ભલે મારા નાથ. પણ પ્રભુ, આજ તમે દ્વારકા નગરી છોડી અને પોકરણગઢ જશો તો મારા ઘરનું શું થશે?
અરે મારા ગુરુદેવ, આજે તમને પણ હું સાથે લઈને જઈશ. આજે હું તમને સોનાની દ્વારિકા નહીં મૂકીને જાઉં. આજે તમને પણ હું એક વચન આપું છું કે આજે તમને પોકરણગઢમાં આજે અજમલ રાજાને ઘેરે લીલા ઘોડીલા તરીકે આજે તમને સ્વીકાર કરીશ અને તમારા પર હું સવાર કરીશ. ચલો જાઓ તમે પણ.
ભલે.
અરે.